હલો.
હા, ડીડી સાહેબ બોલો.
હા, બોલું છું.
હાલો,
હા, કોણ?
પીપળવાથી બોલીએ છીએ અમે, વાલ્મિકી સમાજમાં. હાલો,
હા, બોલો.
કઉ છું એ તમે કામ કર્યું હતું એમાં 10 દીનું કીધું ને તે 4 મહિનાથી અમારે પૈસા આપ્યા નથી, થોડીક મદદ કરશો?
ક્યાં?
અહીંયા લાઠી તાલુકાના દુધાળા ગામે અમે ઓલું જલ ઉત્સવ કાર્યક્રમ હતો ને,
હા હા.
એમાં 90 મજૂર ગયા હતા, સફાઈ કામદાર વાલ્મિકો. અમને 10 દિવસનું કઈને અત્યારે ગ્રાન્ટનું કે 4 મહિના થયા, કાંઈ કોઈ હરખો જવાબ નથી દેતા.
એટલે શેનું કામ કર્યું હતું તમે?
સફાઈનું વાળવાનું લાઠી તાલુકાના દુધાળા ગામે.
ક્યાં કર્યું હતું? લાઠી તાલુકાના દુધાળા ગામે.
હા,
કેટલા દિવસનું કામ કર્યું હતું?
10 દિવસ કામ કર્યું હતું.
10 દિવસ કામ કર્યું હતું.
હા,
બરોબર. પછી એ લોકો શું કીધું?
પછી અમને 10 દિવસનું કીધું તો એને બદલે 4 મહિના થયા સાહેબજી, અમને કોઈ હરખો જવાબ નથી દીધો. એક વખત અમે કલેક્ટર ઓફિસે અરજી દી આવ્યા
હા,
તો કાંઈ વાવડ નથી ગ્રાન્ટ. હવે ગ્રાન્ટનું અમને
નહીં, એટલે કોની પાસે કામ કર્યું હતું? કે ભાઈનું નામ, કંપનીનું કઈ?
એ બેન નામ સાયા સાયા કોટમ મેડમ છે, એને વંડરમાં હતું ને અમને સાયાબેન કેવા આવ્યા હતા. કોટમ મેડમ છે ને એ જિલ્લા.
એટલે એમને કાર્યક્રમ હતો?
હા હા, જલ ઉત્સવ નું જાહેર પ્રોગ્રામ હતો.
સરકારી હતો, પ્રાઇવેટ હતો?
હવે અમને સરકારી રહેશે, અમને તો 10 દી નું કીધું ને આજ પછી કે હવે આ સરકારી છે, ગ્રાન્ટ પાસ થાય ત્યારે મળે. અમને છેતરપિંડી કરી.
હા, એટલે કોણ મેડમ કોણ છે?
કોટમ મેડમ જિલ્લા પંચાયતના નાયબ ડીડીઓ છે લગભગ.
હા, એટલે જિલ્લા પંચાયત એટલે કયું? અમરેલી લાગુ પડે કયું?
અમરેલી. હા, અમરેલી તાલુકો લાઠ.
અમરેલી.
હા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
હા, એટલે લાઠીમાં કામ કર્યું હતું? ક્યાં કર્યું હતું?
લાઠી તાલુકાનું દુધાળા ગામ.
લાઠી તાલુકાનું દુધાળા ગામ.
હા,
કેટલા દિવસ, ક્યારે કાર્યક્રમ હતો? 26 જાન્યુઆરીનો હતો, કઈ બીજો કઈ?
ના ના, 25/11. હા, 25/11 નો પ્રોગ્રામ હતો. બે ભાઈ બીજ ને દિવસ શરૂ કરી લ્યો ને.
હા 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 હા, 25/11 નો.
હા, 25/11. હા, ભાઈ બીજ ને દિવસ બે તો વર્ષ નહીં લાવવા દીધું ને બીજ ને દિવસ એ કામ શરૂ કર્યું તમે. 10 દિવસ ભર્યા.
બરોબર. પગાર આપતા નથી 10 દિવસનો?
નહીં, અમે વાલ્મિકી સમાજના મજૂર કરીને અમે મજૂરી ચૂકીને અમે રિક્ષા ભાડું વાહન ભાડું ચૂક્યું, બોલો.
હા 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 હા.
એમને તો તમારે ડીડીઓ સાહેબને રૂબરૂ મળે ને જિલ્લા પંચાયતમાં અમરેલી.
જ્યાં એ નથી કે નથી એમનો નંબર આપતા અમને. એ બે બે વખત અમે અમરેલી જઈ આવ્યા ને જવાબ અમને નહીં દે.
હા,
અમે 35 35 40 40 જણા આવી આવી રીતે વળાવી દે તમે.
બરાબર. કેટલા કેટલા લોકોનો પગાર બાકી છે ટોટલ?
અમે 90 જણા થઈ.
90 જણા.
આ સરકારી પીપળવા, ભોરખિયા, તાજપર અને અકાળા ને લાઠી.
90 જણાનો 10 દિવસનો વાલ્મિકી સમાજના સફાઈ કામદારોનો પગાર બાકી છે.
હા હા
બરાબર. અને આ કેટલા મહિના થઈ ગયા? 1, 2, 3, 4 મહિના થવા એવા, હજી પૈસા આપ્યા નથી.
હા, નથી આપ્યા. અમે રાજી છે પણ આવા જવાબ અમને દઈ દે.
તો એના વિરુદ્ધમાં police ફરિયાદ આપો ને.
હાલે police ફરિયાદ તમે.
police સ્ટેશન તમારે જે લાગુ પડતું હોય ને, હા, ત્યાં જઈને છે ને police ફરિયાદ આપી દો.
હા
જે મેડમ ને જે કઈ લોકો હોય એના વિરુદ્ધમાં 90 જણા ભેગા થઈ કે ભાઈ અમે અનુસૂચિત જાતિના વાલ્મિકી સમાજના સફાઈ કામદારો છીએ અને અમે લોકોએ આટલા દિવસ આ કામ કર્યું છે અને અમારી અત્યારે છેતરપિંડી થઈ રહી છે, 3-4 મહિનાથી અમારો પગાર આપતા નથી, બરોબર, અમને હેરાન કરે, પરેશાન કરે છે.
હા હા
જે કાંઈ તમને જવાબ આપતા હોય તમામ બધી વસ્તુ લખી અને police સ્ટેશનમાં આપી દો.
હા તો વાંધો નહીં, અમારે લાઠી police સ્ટેશન લાગુ પડે.
હા, લાઠી police સ્ટેશનમાં આપી દો ફરિયાદ. બરાબર. police ફરિયાદ ન લે, કાંઈ વસ્તુ કરે, બરોબર, તો મને પાછો ફોન કરજો.
હા તો હા હા તો વાંધો નહીં તો આપણે.
આની જે કઈ મેડમનું નામ ને બધું છે ને, જે કાંઈ તમે ત્યાં કલેક્ટર પાસે ગયા લેખિતમાં કાંઈ આપ્યું હતું,
હા હા, ને એ કોર્ટ જે મેડમ રે એને જ લખાવ્યું હતું. એને આ 2 મહિના થઈ ગયા અત્યારે. અમારી પાસે ટુ કોપી પડે છે એની.
એ ટ્રુ કોપી મને ફોટો પાડીને વોટ્સઅપ કરો ને.
એ વાંધો નહીં, સારું લે.
હા, વોટ્સઅપ કરો એટલે પછી હું તમને કહું આગળ હજી શું કરવું. અને મેડમના નંબર હોય તો મને નંબર એ મોકલો.
હા હા, હમણાં એ જે વંડરમાં છે ને કોર્ટ મેડમ તો અમને આપ્યું જ નથી નંબર. એ આ સાયા બેન છે ને એને.
તમે મને અરજી મોકલો ને, આપણે હું જોઈ લઉં, બરોબર. હા, મારાથી જે કાંઈ થાય ફોન કરાવી જે કાંઈ કરવાનું હશે કરીશ ને.
હા વાંધો. હા
બરાબર. હા, પણ તમે છે ને આ એક અરજી કરવાનું ભૂલતા નહીં.
એ વાંધો નાલો, એ ટુ કોપી નો ફોટો મોકલાવી.
આ ટ્રુ કોપીનો ફોટો મોકલો. હા, એ જે ઓસી કરેલી કોપી છે ને, ઇન્વર્ટ કરેલી કોપી મોકલો. અને પછી આગળ શું કરવું ને પાછો હું તમને ફોન કરીશ.
હા
અને કાંઈ હા, police સ્ટેશને જાઓ, સરકારી કચેરી જાઓ, જરૂર પડે ત્યાં ફોન કરજો પાછો મને.
એ આ વાંધો. હા એ આ વાંધો.
જય ભીમ.